અડાજણ ખાતે આવેલા સરિતા સાગર સંકુલમાં સર્વધર્મ સમાજ એકતા સમિતિ ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન રવિવારના રોજ કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ મુસ્લિમ ધર્મના 24 નવ દંપતીઓએ સમૂહ લગ્નમાં પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. તો સમૂહ લગ્નનું આયોજન કરનારાઓએ G24 news channel સાથે વાત પણ કરી હતી. જોઈએ G24 news ચેનલનો વિશેષ અહેવાલ. દર્શક મિત્રો, અત્યારે તાપી કિનારે સરિતા સંકુલના ગ્રાઉન્ડની અંદર સર્વધર્મ સમાજ એકતા સમિતિ દ્વારા ત્રીજો સમૂહ લગ્ન અત્યારે આયોજન થઈ રહ્યું છે.
સામાજિક એકતા, સામાજિક સૌહાર્દ, સર્વધર્મ સમભાવનું ચિંતન કરવા હોય તો હિન્દુસ્તાનની ધરતી પર આવવું પડે, જોવું પડે.
અહીંયા દુલ્લા દુલ્હન નવા જીવનમાં પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે.
સમગ્ર વિશ્વમાં એક સાથે આટલા
આવો આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
પ્રિયંક.
સંપ્રદાય અને આટલા ધર્મના લોકો વસવાટ કરતો હોય તો એવો એકમાત્ર દેશ છે,
શું કહેવા માંગો છો, નવા જીવનની રાહ પર તમે અત્યારે જઈ રહ્યા છો?
મસ્ત, સારામાં સારું લાગે છે.
એ છે ભારત દેશ.
આ આયોજન તે બહુ સારું છે અને મને પણ બહુ ગમ્યું છે.
આ દેશમાં અત્યારે નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ખૂબ સારી રીતે
અચ્છા, તમારી આકાંક્ષા શું હતી કે આવી રીતે લગ્ન કરવાની?
હા, સારામાં.
સુશાસન ચાલી રહ્યું છે.
તમારા પુત્ર થશે કે છોકરા છોકરી, એને પણ આવી રીતે સમૂહ લગ્નમાં જ કરાવશો?
ભારતીય જનતા પાર્ટીની પંચનિષ્ઠાના જે સિદ્ધાંતો છે
હા, આમાં જ કરાવવાનો છું, આમાં જ જોડો.
કેવું લાગી રહ્યું છે?
એમાંનો એક સિદ્ધાંત છે
સારામાં સારું.
જી, આપનું નામ?
સર્વધર્મ સમભાવ અને પંથ
મીનાક્ષી.
આપ શું કહેવા માંગો છો?
નિરપેક્ષતા.
મને બહુ સરસ લાગ્યું બધું.
હા,
હિન્દુસ્તાનમાં રહેતા તમામ ધર્મ, તમામ સંપ્રદાયના લોકો, ફક્ત ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે,
આયોજન બહુ સરસ છે, સમૂહ લગ્ન બહુ સરસ છે, બધું બહુ સરસ છે.
પર્યાવરણની અંદર ચમચીથી માંડીને બધી જ ઘર વખરી રાખવામાં આવી છે.
એ સિદ્ધાંત સાથે રહીને આ દેશમાં
બધું બહુ સરસ છે.
જો તમારા ઘર આંગણામાં લગ્ન થશે તો થશે?
પોતે ભારત દેશને પરમ વૈભવના શિખર સુધી લઈ જવા માટે સાથે મળીને પરિશ્રમ કરે તો આ દેશ
નહીં, આવા નહીં થાય. સમૂહ લગ્ન જેવા એકેય લગ્ન નહીં થાય.
સમાજ માટે શું કહેવા માંગો છો?
આજની તારીખે પણ સોને કી ચિડિયા બની શકે એમ છે અને છે.
સમાજ માટે હું બધું સરસ કહેવા માગું છું. સારા લગ્ન કરે છે અને સમૂહ લગ્ન બહુ સરસ.
ત્યારે સર્વધર્મ એકતા કરે એવી
शेख सलमा बानो।
आप क्या कहेंगे?
શુભકામના સાથે ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ.
आपके अभी निकाह हो रहा है।
बहुत अच्छा है सब कुछ। ये जो है ना सर्वधर्म समाज एकता समिति सब बहुत अच्छा आयोजन किया है।
जोरदार तालियां होनी चाहिए। और
दहेज भी बहुत माशाल्लाह बहुत अच्छा है।
अच्छा, आपके घर के पास ऐसे शादी रहेगी तो नहीं होगी ऐसे शादी?
नहीं, बिल्कुल भी नहीं, हमारा इतना वो नहीं है।
हाँ,
जनाब डॉक्टर मोहसिन साहब
फहमीदा बानो।
क्या कहने
यहाँ अपने उपस्थित हो चुके हैं,
बहुत
आज शादी है आपकी?
उनके लिए भी हम तहे दिल से स्वागत करते हैं।
हाँ, मैं मेरे आपकी शादी है, बहुत अच्छी शादी है।
उनका भी जोरदार तालियां होनी चाहिए।
हाँ, सर्वधर्म समाज।
सर्वधर्म समाज।
हाँ, अभी क्या कहेंगे इसके लिए आप, अभी आपकी शादी हो रही है तो?
बहुत अच्छी शादी है।
મિત્રો, આપને મેં પહેલાં જ કહ્યું તેમ સર્વધર્મ સમાજ એકતા સમિતિ ટ્રસ્ટ દ્વારા ત્રીજો સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આવો આપણે મળીએ ઝાકીરભાઈ શાહને. જી નમસ્કાર ઝાકીરભાઈ, ખૂબ જ સુંદર મજાના આ ત્રીજો સમૂહ લગ્ન છે.
જી જી નમસ્કાર.
સર્વધર્મ સમાજનું શું કહેવા માંગો છો?
જી, આ અમારો ત્રીજો સમૂહ લગ્ન છે ને અમે દર વર્ષે આ કરીએ છીએ ને અત્યારે અમે 50 દીકરીઓનું અમે ટાર્ગેટ રાખ્યું હતું, 25 હિન્દુ 25 મુસ્લિમ, પણ આમાં લોકડાઉનના હિસાબે અમને શોર્ટકટમાં અમે છે ને 9 હિન્દુ દીકરી ને 15 મુસ્લિમ દીકરીઓ કરીને 24 દીકરીઓનું અમે આ સમૂહ લગ્ન કરવામાં આવ્યું છે.
કરિયાવરમાં શું શું આપવામાં આવ્યું છે?
અમે 64 આઇટમ આપી છે. પેટી પલંગ છે, ડબલ કબડ છે, ફર્નિચરની આઇટમો છે બધી, ગેસનો ચૂલો છે, એમ કરીને અમે 64 જરૂરિયાત વસ્તુઓ અમે આપી છે દીકરીઓને. ને બધી બ્રાન્ડેડ કંપનીની વસ્તુ આપીએ છીએ. જે અમારી દીકરીઓને અમે આપીએ છીએ એ જ વસ્તુ અમે આ દીકરીઓને અમે આપી.
વિશેષમાં શું કહેવા માંગો દર્શક મિત્રો?
બધાને એક જ કહું કે પૈસા તો ઘણા પાયે છે, પણ આ ગરીબ દીકરીઓ માટે, આ ગરીબ દીકરીઓ માટે જે આપણે પુણ્યના કામ કરે તો બહુ આનંદની વાત છે. અમને ખુશી થાય કે આમાં અમારા સાથે આવતા વર્ષે બીજા લોકો આમાં હાથ અમારું મદદ કરે ને હાથ વધારે, એટલે અમને આનંદ થશે.
જી નમસ્કાર જનકભાઈ, આપ સાહેબ આપ પણ અહીં ઉપસ્થિત થયા તો શું કહેવા માંગો છો?
સર્વ ધર્મ સમાજ એકતા સમિતિ ટ્રસ્ટ સુરત દ્વારા દર વર્ષે સર્વધર્મના તમામ લોકોને સાથે રાખીને તટસ્થ ભાવે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ અલગ અલગ ધર્મની સમાજની દીકરીઓ દીકરાઓના સામૂહિક વિવાહ સંસ્કાર આ ટ્રસ્ટ દ્વારા એ લોકો કરાવી રહ્યા છે. એના માટે આ ટ્રસ્ટના તમામ સભ્યો અને સર્વધર્મ સમાજ એકતા ટ્રસ્ટના પ્રમુખ ઝાકીરભાઈ શાહ અને એની સમગ્ર ટીમને સૌપ્રથમ તો હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ભારત દેશની એકતાને અખંડિતતા જાળવી રાખવા માટે આ દેશના તમામ ધર્મ, તમામ સંપ્રદાયના લોકો ભારત માતાને અગ્રસ્થાને રાખીને, ભારત દેશની, ભારત ભૂમિને અગ્રસ્થાને રાખી, પ્રાયોરિટીમાં રાખીને એકસાથે મળીને કામ કરે તો આ દેશ હજુ પણ વિશ્વગુરુ છે. અને સમગ્ર વિશ્વમાં આટલા બધા ધર્મના લોકો આટલી મોટી સંખ્યામાં કોઈ એક દેશમાં રહેતા હોય તો એ ભારત દેશમાં રહે છે. અને ભારત દેશ સમગ્ર વિશ્વ માટે એક ઉદાહરણરૂપ છે કે આટલા ધર્મ, આટલા સંપ્રદાયના લોકો ભાઈચારા સાથે આ દેશમાં વસવાટ કરે છે અને ખૂબ આ દેશ પ્રગતિ કરી રહ્યો છે. ત્યારે 24 ઉપરાંત જે જોડાઓ છે દીકરા દીકરીઓના સમૂહ લગ્ન આ ટ્રસ્ટ કરી રહ્યું છે. આ સમાજના આર્થિક પછાત અને ગરીબ પરિવારો અથવા તો એવી દીકરીઓ કે જેના મા બાપ ગુજરી ગયા હોય એવી દીકરીઓને દીકરાઓને શોધી શોધીને એ લોકોને આર્થિક સહકાર આપીને દીકરીઓને જે રીતે એનો સગો બાપ પરણાવે એ રીતે તમામ પ્રકારની કરિયાવરની ચીજવસ્તુઓ, પછી એ ફર્નિચરનો કબાટ હોય, એનો ગેસનો ચૂલો હોય કે રસોડાની તમામ ઘરવખરી હોય, પલંગ હોય, એ તમામ ઘર વસ્તુઓ સાથે આ ટ્રસ્ટ આ દૈવી કાર્ય કરી રહ્યું છે. સમગ્ર સુરત શહેર નહીં પરંતુ સમગ્ર દેશને ઉદાહરણ પૂરું પાડે એ પ્રકારનું આ કાર્ય ઝાકીરભાઈ શાહ અને સમગ્ર ટીમ દ્વારા થઈ રહ્યું છે. ત્યારે ફરી વખત આ લોકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ભારતીય જનતા પાર્ટીના પંચનિષ્ઠાના સિદ્ધાંતો પ્રમાણે સર્વધર્મ સમભાવની જે ભાવના સાથે રાખીને આ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો જે વિઝન છે કે તમામ લોકો એક સાથે મળીને એક સાથે કદમ બઢાવે તો આ દેશ ખૂબ આગળ વધી શકે એમ છે. ત્યારે ફરી વખત સર્વધર્મ સમાજ એકતા સમિતિ ટ્રસ્ટને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આવી રીતે નિરંતર એમના માધ્યમથી આ દૈવી કાર્ય થતું રહે એવી શુભકામના. ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ.
મારું નામ હિતેન્દ્ર દવે છે.
તમે અહીંયા મહારાજ છો, તમે ક્યાં રહેવાનું છે તમારે?
મારું રહેવાનું છે કતારગામ.
હા,
હું ઉજ્જૈન મહાકાલ મંદિરમાં ઉપાસક છું.
સરસ.
મહાકાલનો.
સમૂહ લગ્ન જે રીતે થઈ રહ્યા છે, નિકાહ પણ થઈ રહ્યા, શું કહું છો આ માટે?
ખરેખર એક સર્વધર્મ સમાન ઘણી જ સારી વાત કહેવાય કે સર્વધર્મ એકતા સમિતિ ટ્રસ્ટ દ્વારા જે આવું જે આયોજન થઈ રહ્યું છે, ખરેખર ભારતના દેશ અને આપણા ગુજરાત માટે ઘણું સારું કાર્ય થઈ રહ્યું છે. માટે આજે સર્વધર્મ સમાન એટલે કે હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ, આ એક ચારો એક મત, એ ખરેખર આપણા ભારત દેશ અને ગુજરાત માટે ઘણું સારું કાર્ય થઈ રહ્યું છે.
નીતિનભાઈ રાણા.
નીતિનભાઈ, શું કહેવા માંગો છો? અત્યારે સમૂહ લગ્નમાં ઉપસ્થિત થયા છો.
આ સર્વધર્મ સમાજ એકતા સમિતિ ટ્રસ્ટ સુરત દ્વારા જે ઝાકીરભાઈ શાહ છે એ મારા પરમ મિત્ર છે. એમના મોઢેથી જ્યારે પણ હોમ ત્યારે સમૂહ લગ્નની વાત થાય, પણ જે હિન્દુ દીકરા દીકરીઓ અને મુસ્લિમ દીકરા દીકરીઓને એકસાથે મંચ પર કરવું એ એમના માટે બહુ ખૂબ ધન્યવાદને પાત્ર છે. ખૂબ બિરદાવવાલાયક કાર્યક્રમ છે અને દરેક અમે બી સમૂહ લગ્ન ખૂબ કરાવીએ છીએ. અમારી સમાજના અમારે બી ખૂબ પ્રેરણા લેવો જેવો કાર્યક્રમ છે. અને ઝાકીરભાઈ મારા ખાસ મિત્ર છે અને એના અનુસંધાનમાં હું આ કાર્યક્રમમાં આ ઝાકીરભાઈને લઈને આવ્યો હતો, પણ આ કાર્યક્રમમાં આવવાથી મને બી ખૂબ પ્રેરણા મળી છે.
મિત્રો, અત્યારે સર્વધર્મ સમાજ એકતા સમિતિ ટ્રસ્ટના સમૂહ લગ્નનું ખૂબ જ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. ઝાકીરભાઈ શાહ અને તેમની ટીમ દ્વારા અહીંયા ચમચીથી માંડી અને ઘરની ઘરવખરીનો સંપૂર્ણ કરિયાવર પણ તે અહીંયા દુલ્હા દુલ્હનને આપવામાં આવી રહ્યો છે. ખરેખર આવી રીતે સમૂહ લગ્ન દરેક સમાજની અંદર આમ તો થઈ રહ્યા છે, પણ દરેક સમાજને આની પરથી નવી નેમ લેવી જોઈએ કે આવી રીતે સમૂહ લગ્ન કરવા જોઈએ. G 24 News channel માટે હું પ્રકાશ વાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સરિતા સાગર સંકુલ, સુરત.